નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, dhoran seven samajik vigyan વિષય દ્વિતીય સત્રાંત પરીક્ષા તમારી ખૂબ જ નજીક આવી રહી છે. તેની તૈયારી કરવા માટે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ અથવા તો વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ, કે જેની અંદર હું નિકુંજ બાથાણી આજનો આ વિડીયો છે તેની અંદર પ્રશ્ન નંબર એક એટલે કે એમસીક્યુ ખાલી જગ્યા વાળો પ્રશ્ન છે તમને કરાવવાનો છું. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર એક અની સૂચના. કઈ સૂચના છે? એક અ, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. આઠ ગુણનો પ્રશ્ન આવવાનો છે. વિદ્યાર્થી મિત્રો, જો આ વિડીયોનું સોલ્યુશન તમને યોગ્ય લાગતું હોય, સારું લાગતું હોય, તો તમારે એક કામ કરી દેવાનું છે કે હંમેશા આપણી ચેનલ છે તમારા માટે ઉપયોગી થાય છે, તો આ ઉપયોગિતાને કારણે તમારે ખાલી એક કોમેન્ટ કરવાની છે, O C C is the best. શું કરવાનું છે? O C C is the best. આવી એક કોમેન્ટ છે તમારે આપણા કોમેન્ટ બોક્સની અંદર લખી દેવાનું, જો તમને આ સોલ્યુશન સારું લાગે તો. એમાં પેલો સવાલ છે, જનજાતિના લોકોની અર્થવ્યવસ્થામાં કયો સિદ્ધાંત જોવા મળતો હતો? કયા છે? જનજાતિના લોકો હતા, અલગ અલગ ફેલાયા હતા, પણ તેની અંદર આપણને એક સામૂહિકતાનો સિદ્ધાંત છે તે જોવા મળે છે. તો જવાબ આપણો આવશે સામૂહિકતાનો સિદ્ધાંત. બીજું, આદિવાસી સમૂહ શાનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે? તો આદિવાસી સમૂહ છે તે પ્રકૃતિનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે. તો જવાબ આપણો આવશે ઓપ્શન ડી. ત્રીજો સવાલ, ભારતની જૂની જનજાતિઓ પૈકી કઈ સૌથી જૂની જનજાતિ છે? તો કે ગોંડવાના નામના પ્રદેશની અંદર રહેતી હતી જે જનજાતિ તે છે. ગોંડવાના પ્રદેશમાં કઈ જનજાતિ રહેતી હતી? તો કે ગોંડ જનજાતિ રહેતી હતી. ત્યારબાદ આગળ, કયું રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું? તો જવાબ આવશે અહમ નામનું જે રાજ્ય હતું તે બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું. તો જવાબ આવશે, અને બળજબરીપૂર્વક જે લોકોને કામ કરવામાં આવતું એ લોકોને શું કહેવામાં આવતા? તો કે પાઇક કહેવામાં આવતા. આવું કંઈક આપણે ભણ્યા હતા ચેપ્ટરની અંદર, બરાબર છે. ત્યારબાદ ચેપ્ટર નંબર છ માંથી આપણે સવાલ જોઈએ કે ભારત સરકારે ઈસવીસન ઓગણીસો બાવનમાં કઈ જાતિઓને અંગ્રેજોના કાળા કાયદામાંથી મુક્ત કરી હતી? તો જવાબ આવશે વિચરતી અને વિમુક્ત જાતિઓ. કયો છે? કઈ જાતિઓ છે? વિચરતી અને વિમુક્ત જાતિઓને. ત્યારબાદ આગળ જોઈએ, ગુજરાતની વિમુક્ત જાતિઓમાં કઈ એક જાતિનો સમાવેશ થતો નથી? તો કે છારા આવશે, ડફેર આવશે, દેવી પૂજક, પારઘી, જવાબ આવશે નહીં. ત્યારબાદ વણઝારાની પોઠોને સમૂહ શું કહેવાય? તો કે વણઝાર ટાંડુ કહેવાય. પછી આગળ, વણઝારાઓ કયા પ્રદેશની અનેક ચીજ વસ્તુઓ ભારતમાં લાવતા અને ભારતમાંથી બહાર લઈ જતા? તો ક્યાંથી લાવતા? તો કે મધ્ય એશિયાથી લાવતા, યુરોપથી લાવતા, ચીનથી લાવતા, રશિયાથી લાવતા? તો કે મધ્ય એશિયાથી ઘણી બધી ચીજ વસ્તુઓ છે ભારતની અંદર લાવતા અને ભારતથી મધ્ય એશિયા સુધી લઈ જતા હતા. પછી આગળ જોઈએ ચેપ્ટર નંબર સાત નો સવાલ ભક્તિ આંદોલનની શરૂઆત કોનાથી થઈ હતી? તો ભક્તિ આંદોલનની શરૂઆત તો છે ભાઈ રામાનુજાચાર્યથી થઈ હતી. ઓકે, પછી ગુરુ નાનક કઈ શાખાના સંત હતા? અલવારના નહોતા, નૈનારના નહોતા, એકેશ્વરના નહોતા, હતા એ નિર્ગુણ શાખાના સંત હતા. ત્યારબાદ ત્રીજું, જ્ઞાનેશ્વરે ભગવદ્ ગીતા પર લખેલી ટીકા કયા નામે ઓળખાય? જ્યારે જ્ઞાનેશ્વર આવે ને એટલે એના નામ ઉપરથી જ્ઞાનેશ્વરી યાદ રાખી દેવાનો, એટલે જવાબ આપણો થઈ જશે જ્ઞાનેશ્વરી. પછી ચોથું, મહારાષ્ટ્રના કયા સંતના અભંગો ખૂબ જ જાણીતા છે? મહારાષ્ટ્રના કયા સંતના અભંગો ખૂબ જ જાણીતા છે? તો મહારાષ્ટ્રની અંદર જ્ઞાનેશ્વર હતા, પણ એના અભંગો નહોતા, એને ટીકા લખી હતી. વિનોબા નહીં આવે, નામદેવ નહીં આવે, જવાબ આવશે તુકારામ. યસ, આત્મારામ તુકારામ ભેડે, પણ એની વાત અહીંયા છે નહીં. પછી આગળ જોઈએ આઠમું ચેપ્ટર, કયા સાહિત્યકારની કલમે ગુજરાતી ભાષાનો સાહિત્ય યુગ શરૂ થાય છે? એટલે કે ગુજરાતમાં સાહિત્ય યુગની શરૂઆત, સાહિત્ય લખાવાની શરૂઆત કોનાથી થઈ હતી? તો જવાબ આવશે નરસિંહ મહેતાના સમયથી. બીજો સવાલ, પારસીઓનો મુખ્ય તહેવાર કયો છે? પારસીઓનો તહેવાર એટલે બધાને ખબર હોય, પતેતી જોઈ ભાઈ, પી પી. ઓકે, પછી કથન કરે સો કથક કહાવે આ ઉક્તિ કયા નૃત્ય માટે છે? સવાલમાં જવાબ આવી ગયો ક થ ક ક થ ક. ઓકે, નાટ્યશાસ્ત્રની રચના કોણે કરી છે? તો જવાબ આવશે ભરત મુનિએ કરેલી છે નાટ્યશાસ્ત્ર નામના ગ્રંથની રચના. પછી આગળનું, ઔરંગઝેબના અવસાન પછી મુઘલ ગાદીએ કોણ આવ્યું? તો કે ઔરંગઝેબના જેબના અવસાન પછી બહાદુર શાહ છે તે મુઘલ ગાદી ઉપર આવ્યો. અંગ્રેજો કયા યુદ્ધમાં શાહ આલમ બીજાને હરાવીને બ્રિટિશ કંપનીને પેન્શનર બનાવી દીધો? તો જવાબ આવશે બક્સરનું યુદ્ધ. પછી પંદરમી સદીમાં શીખ ધર્મની સ્થાપના ગુરુ નાનકે કરી હતી. પછી આગળ, કોણ પ્રથમ પેશવા હતા? તો બાલાજી વિશ્વનાથ હતા, એ પ્રથમ પેશવા હતા. પછી માનવ સર્જિત આપત્તિ કઈ છે? દાવાનળ કુદરતી, જ્વાળામુખી કુદરતી, દુષ્કાળ કુદરતી. તો બોમ્બ વિસ્ફોટ છે તે માનવ સર્જિત આપત્તિ છે. પછી આગાહી શક્ય છે તેવી કુદરતી આપત્તિ કઈ છે? જ્વાળામુખીની આગાહી થાય? ન થાય. દાવાનળની ન થાય. પૂરની થઈ શકે, ભૂકંપની થાય નહીં. તો જવાબ આપણો આવશે પૂર, કે પૂરની આગાહી જે છે તે શક્ય છે. પછી આગળ જોઈએ આગળનો સવાલ, વિશ્વમાં માર્ગ અકસ્માતના સૌથી વધારે માનવ મૃત્યુ કયા દેશમાં થાય છે? આપણે જે દેશમાં રહીએ છીએ તે દેશમાં, આપણા ભારત દેશમાં. પછી જે વર્ષે વરસાદ ઓછો પડ્યો હોય ત્યારે કઈ આપત્તિ સર્જાય છે? ઓછો વરસાદ એટલે કે દુષ્કાળ, તો દુષ્કાળની આપત્તિ સર્જાય. અહીંયા જવાબ ખોટો છે. જવાબ શું આવશે આપણો? દુષ્કાળની આપત્તિ સર્જાશે, આ આવશે નહીં, આને ધ્યાનમાં લેતા નહીં. જવાબ શું આવશે આપણો? દુષ્કાળ આવશે. ઓકે, નેક્સ્ટ જોઈએ, કયું સાધન સંસાધન નવીનીકરણીય સંસાધન છે?
કે જે સંસાધનનો એકવાર ઉપયોગ થઈ ગયા પછી બીજી વાર તેનો ફરીથી આપણે ઉપયોગ કરી શકતા હોય તેને નવીનીકરણીય સંસાધન કહેવાય. તો ભાઈ ખનિજ તેલ એકવાર વપરાઈ ગયા પછી ઉપયોગ ન થાય, ખનિજ કોલસો એનો ઉપયોગમાં લઈ શકે કે ન લઈ શકે, કુદરતી વાયુ. તો જવાબ આવશે આપણો સૂર્યપ્રકાશ. ઢોળાવાળી જમીનમાં કઈ પદ્ધતિથી? ઢાળવાળી હોય તો ત્યાં પગથિયા બનાવી દેવાના ઢાળ કાપીને, એટલે જવાબ આવશે પગથિયા પદ્ધતિથી. પછી આગળ, વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂનના દિવસે ઉજવાય. કયું પ્રાણી કચ્છના રણમાં જોવા મળે? સિંહ નથી જોવા મળતું, ગાય, ગાય તો બધે હોય, યાક પર્વતીય પ્રદેશમાં હોય, જવાબ આવશે ઘુડખર. પછી આગળ, શું નાબૂદ કરવામાં આવે તો ઘણી બધી સમસ્યાઓ નિવારી શકાય છે? તો જવાબ આવશે જાતિગત ભેદભાવ. પછી વિશ્વમાં સર સામગ્રી તરીકે પોતાની આગવી ઓળખ કોણે મેળવી છે? તો જવાબ આવશે લતા મંગેશકરે. કોણે? લતા મંગેશકરે. પછી આગળ, આપણા દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? ઇન્દિરા ગાંધી હતા. પછી આગળ, આપણા દેશમાં પ્રથમ વસ્તી ગણતરી ક્યારે થઈ હતી? તો જવાબ આવશે સત્તરસો ને એકોતેર માં થઈ હતી. ઓકે, પછી આપણો ટપાલમાં અગત્યના પત્રો શાના દ્વારા મોકલી શકીએ છીએ? તો જવાબ આવશે રજિસ્ટર એડી. કયું સંચાર માધ્યમ જ્ઞાન અને માહિતીનો પ્રચાર અને પ્રસાર કરે છે? તો જવાબ આવશે પુસ્તકો છે તે જ્ઞાનનો શું કરે છે? પ્રચાર અને પ્રસાર કરે છે. આજનું સૌથી લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર સાધન ટેલિવિઝન. પછી વોકી ટોકીનો સૌથી વધારે ઉપયોગ કોણ કરે? તો કે પોલીસ કરે. પછી આગળનો પ્રશ્ન, જ્યાં ખરીદનાર અને વેચનાર ભેગા થતા હોય તેવું સ્થળ એટલે બજાર. પછી આગળ, ખેત પેદાશનું વધુ ઉત્પાદન લેવા માટે ખેડૂતો કયા ખાતરનો ઉપયોગ કરે? તો કે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરે. પછી કયો દેશ દુનિયાનું સૌથી મોટું બજાર ગણાય? જેની વસ્તી વધારે હોય એ ગણાય, તો આપણો ભારત દેશ આવી જશે. પછી ખાદ્ય પદાર્થોની બનાવટ પર કયો માર્કો લગાડવામાં આવે છે? તો આઈએસઆઈ તો નો આવે, બુલમાર્ક કઈ નો આવે, બીએસઆઈ નો આવે, એક માર્ક આવે, તો જવાબ આવશે એક માર્ક. ખાલી જગ્યા વાળો પ્રશ્ન, ભારતના બંધારણમાં વિશિષ્ટ ખાલી જગ્યાને અનુસૂચિમાં જાહેર સામેલ કરેલી છે. તો ભારતના બંધારણમાં વિશિષ્ટ આદિવાસી જાતિઓને સામેલ કરેલી છે. જો સોલ્યુશન યોગ્ય લાગતું હોય તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. O C C is the best. Okay, પછી આગળ, અહોમ ભાષામાં રચવામાં આવેલી ખાલી જગ્યા ઐતિહાસિક કૃતિ હતી. તો જવાબ આવશે બુરંજી. જનજાતિઓના સભ્યો ખાલી જગ્યા પ્રજાતિ એકબીજા સાથે જોડાયેલા હતા. તો જવાબ આવશે કબીલાઈ. અહોમ સમાજના કુળને ખાલી જગ્યા કહેવામાં આવતું હતું. તો જવાબ આવશે ખેલ. પછી વિચરતી અને વિમુક્ત જાતિમાં ખાલી જગ્યા સૌથી અગત્યનું સ્થાન ધરાવતી હતી. તો જવાબ આવશે વણઝારા જાતિ.
પછી વણઝારાઓ મોટા ભાગે ખાલી જગ્યાને લાવવા લઈ જવાનું કામ કરતા, તો જવાબ આવશે વેપારી પોઠોને. પછી કાંગસિયા નામની વિચરતી અને વિમુક્ત જાતિ મુખ્યત્વે કાંસકી અને ખાલી જગ્યા વેચવાનું કામ કરે છે, તો જવાબ આવશે સૌંદર્ય પ્રસાધનો. પછી ભારત સરકારે ઓગણીસો ને બાવનમાં વિચરતી અને વિમુક્ત જાતિઓને ખાલી જગ્યા તરીકે સન્માનભર્યું સ્થાન આપ્યું છે, તો જવાબ આવશે વિમુક્ત જાતિઓ. પછી તમામ સંતોએ લોકોને ખાલી જગ્યા ભાષામાં ઉપદેશ આપ્યો છે, તો તમામ સંતોએ લોકોને લોક ભાષામાં ઉપદેશ આપ્યો છે. પછી ખાલી જગ્યાએ કૃષ્ણ ભક્તિના ગીતો રચીને બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો, તો જવાબ આવશે ચૈતન્ય મહાપ્રભુ. મીરાબાઈ નાનપણથી જ ખાલી જગ્યા હતા, તો જવાબ આવશે મીરાબાઈ નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતા. પછી દક્ષિણ ભારતના લોકપ્રિય ચિશ્તી સંત ખાલી જગ્યા હતા, તો જવાબ આવશે શેખ બુરહાનુદ્દીન. પછી આગળ હોળીનો બીજો દિવસ તો કે ધૂળેટી હમણાં આવી રહી છે. પછી રાજા અનંતવર્મને ખાલી જગ્યાનું નિર્માણ કરાવ્યું હતું, તો કે જગન્નાથ મંદિરનું. ખાલી જગ્યાનો મેળો જુનાગઢમાં ભરાય, તો કે ભવનાથનો મેળો. ખાલી જગ્યા નૃત્યનો આત્મા છે, તો જવાબ આવશે અભિનય. રાજા સવાઈ જયસિંહે કયા શહેરની સ્થાપના કરી? તો કે જયપુર. પછી ખાલી જગ્યા સત્તરમી સદીના મહાન શાસકોમાં અગ્રસ્થાને હતા, તો કે રાજા રણજીત સિંહ કે છત્રપતિ, ઓકે છત્રપતિ શિવાજી. સવાઈ ખાલી જગ્યા જયપુરના રાજા હતા સવાઈ જયસિંહ. અહીંયા આવ્યું ઉપર. સત્તરસો ઓગણચાલીસમાં ઈરાનના શાહ ખાલી જગ્યા પર ભારત પર આક્રમણ કર્યું. ઈરાનના શાહ શાહ અહેમદ શાહ, નાદિર શાહ. ઓકે, છવ્વીસ જાન્યુઆરી બે હજાર એક ના રોજ ગુજરાતમાં કચ્છની અંદર ભૂકંપ આવ્યો હતો. સાયકલ રોડની ડાબી બાજુએ ચલાવવી જોઈએ. ભૂકંપની આગાહી અશક્ય છે. પ્રચંડ વાતાવરણીય તોફાનો કે વાવાઝોડું કે ખાલી જગ્યાના નામે ઓળખાય છે, તો જવાબ આવશે ચક્રવાતના નામે ઓળખાય છે. ખાલી જગ્યા એટલે કે જમીનનું ધોવાણ રોકીને જમીનની ગુણવત્તા જાળવી રાખવી તે, તો કે ભૂમિ સંરક્ષણ. પૃથ્વીય પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત નદીઓ આવશે. ભારતમાં સૌથી વધુ જંગલો ખાલી જગ્યા દ્વીપ સમૂહમાં આવેલા છે, અંદમાન અને નિકોબાર. લડાખને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે, તો કે ઠંડુ રણ અથવા તો નાના ટિબેટ. જાતિગત ભિન્નતાની અસર મોટા ભાગે ગામડાઓમાં સૌથી વધારે જોવા મળે. ખાલી જગ્યા આપણા દેશના પ્રથમ મહિલા વિદેશ મંત્રી હતા સુષ્મા સ્વરાજ. સમગ્ર દેશમાં અસંખ્ય મહિલાઓ ખાલી જગ્યા સાથે રહી ગાંધીજીના આંદોલન સાથે જોડાઈ. જવાબ આવશે કસ્તુરબા. પછી ભારત સરકારે લતા મંગેશકરને ખાલી જગ્યાથી સન્માનિત કર્યા છે, તો શું આવશે? તો કે ભારત રત્નથી. પછી મિત્રને શુભેચ્છા આપવા ખાલી જગ્યા કાર્ડનો ઉપયોગ થાય, તો જવાબ આવશે ગ્રીટિંગ કાર્ડ. રેડિયો ખાલી જગ્યા, તો કે શ્રાવ્ય. પછી કૃત્રિમ ઉપગ્રહને ખાલી જગ્યામાં તરતો મૂકવામાં આવે, તો કે અવકાશની અંદર. પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા ખાલી જગ્યા ખૂબ જ ઉપયોગી છે, તો કે જવાબ આવશે ઉપગ્રહો અથવા તો કૃત્રિમ ઉપગ્રહો.
કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય તેવી બજારને સાપ્તાહિક બજાર કહેવાય છે. ખેડૂતોની ખેત પેદાશનું જાહેર હરાજીથી વેચાણ, તો કે એપીએમસી અથવા તો એપીએમસી માર્કેટ અથવા તો માર્કેટ યાર્ડ, બરાબર છે, નિયંત્રિત બજાર, કંઈ પણ લખી શકો. પછી વર્તમાન સમયમાં સમગ્ર વિશ્વ એક શું બની ગયું છે? તો કે ગામ બની ગયું, એક બજાર છે. કાપડ ઉત્પાદન માટેનો કાચો માલ કપાસ છે. બસ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું હતું આ તમારું સેક્શન એનું સોલ્યુશન. સેક્શન બી ના સોલ્યુશન સાથે આપણે ફરીથી મળીશું. એની પહેલા જો તમને સોલ્યુશન યોગ્ય લાગ્યું હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શું છે? O C C is the best. શું છે? O C C is the best. Okay, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.